સીતારામની જય માતાજી. તો બધાય મજામાં? આપણે આવી ગયા નવા બ્લોગમાં, તો બધાયનું સ્વાગત છે. અને આજે આપણે મહેમાન આવ્યા છે આપણી ઘરે ને મારે સબસ્ક્રાઈબર મને મળવાય પણ આવ્યા છે. અને આ આ બેન ગામમાં જ રહીએ, kutiyanaમાં જ રહીએ. આ એના બેન છે મોરબીથી, અને એ મળવા આવ્યા છે ને એને થોડું કામ હતું કે મોતીબેનને મળી આવીએ અને આપણે બેસી આવીએ, એટલે આપણે એ આગળની વાત પણ કરે બધી. તો તમે આમાં બન્યા રહેજો. હું બેન, તમે મોરબીથી આવ્યા તો મજામાં?
હું મોરબી, હા હો, મજામાં છો.
સરસ
હું મોરબીથી આવી અને એરિસ કંપનીના પેડ છે એના વિશે સમજાવવા આવી છું.
સરસ. હા હા
સર્વાઇકલ કેન્સર જે લેડીઝને થાય છે ને એના માટે માટે સમજાવવા કે જે તમે વિસ્પર ને એ પેડ જે યુઝ કરો છો તો એ પેડ તમે યુઝ ન કરો.
હા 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 હા
પ્લાસ્ટિક આવે છે એમાં, અને આ પેડ છે ને કે આમાં જેલ આવે છે કે હા, કેળાનું અર્ક અને ખાવાનું જેલ, એ એ જેલના પેડ આ બનેલા છે.
ન કરો. હા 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 જેલ આવે છે. હા, જેલ. હા હા હા
તમને કાંઈ પણ ઇન્ફેક્શન હોય, આ તે હોય તો બધુંય પણ પ્રોબ્લેમ આ પેડથી સોલ્વ થઈ જાય.
હા સોલ્વ થઈ જાય
એમાં પેન્ટી લાઇનર આવે છે, એક્સેલ પીસ આવે છે, એમ પીસ આવે છે, બધું અલગ અલગ આવે છે.
છે. હા, અલગ અલગ આવે છે. હા
તો તમે છે ને એ લઈ શકો. અને અત્યારે છે ને મારી બેન આ રહી ને એ kutiyanaમાં એને જોઈનિંગ કરેલું છે. તો હવે અત્યારે આ આ જગ્યાએ જે kutiyanaમાં જે હશે ને ત્યાં મારી બેન પ્રોવાઈડ કરશે કોઈને આ પેડ જોતા હોય તો.
હા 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 જોતા હોય તો. હા હા ચોક્કસ.
અને અમે તો શેરીમાં, સ્કૂલમાં, કોલેજમાં બધે જઈ અને આ ડેમો બધાને બતાવી છીએ, ખોલીને બતાવી છીએ, ચેક કરી છીએ અને પછી એ લોકો યુઝ કરે છે એમ.
હા, બતાવી દેજો. હા, બરાબર બરાબર
એ માટે અમે કહીએ છીએ કે તમે આ વસ્તુ યુઝ કરો.
બરાબર. બહુ સારું કર્યું હો બેન તમે.
હમ હમ
હા, બહુ સરસ. અને kutiyanaમાં પણ બધાને માહિતી આપજો. હવે તો આ બેન છે એટલે તમને
મહિલા જાગૃતિ માટેનું આ અભિયાન છે.
સરસ સરસ હો બેન.
મહિલા એરિસ કંપની છે, મહિલા
એરિસ કંપની છે.
હા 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 વાપરો નહીં એમ
જાગૃત થાવ તમે કે બીજી કોઈ જે તે વસ્તુ વાપરો નહીં. બીજી કોઈ પણ વસ્તુ વાપરવાથી પ્લાસ્ટિક હોય છે, એમાં પ્લાસ્ટિકથી આપને નુકસાન કરે નુકસાન કરે છે, એટલે પ્લાસ્ટિક વાપરવાનું નહીં.
છે. હા હા નુકસાન કરે છે. હા હા સો ટકા.
તમે સારી વસ્તુ યુઝ કરો, તમારી સેફટી રાખો, આવનાર ભવિષ્ય છે.
હા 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 સારી વસ્તુ કરો, સેફટી રાખવા માટે થઈને. સરસ. હાલો, તો આપણે રસોડામાં આવ્યા ને કાલે હાજી અમારે ઘેર મહેમાન આવ્યા હતા મોરબીથી. એટલે મોરબીથી આવ્યા હતા, એને પ્રમોશન કરવું હતું એ માટે આવ્યા હતા. તો કાલે કાલે તો તબિયત પણ બહુ સારી નહોતી, તમને ખબર હશે ને. આજે પણ જે તાવની શરદી ખૂબ છે, દવા પણ લીધી છતાંય જે તબિયત બહુ સારી ને, પણ આપણી રસોડામાં આવવું પડ્યું ને, કારણ કે કાલે એણે એની વીડિયો બી માંડ માંડ ઉતાર્યો, એવી તબિયત બગડી હતી છતાંય આપણે ઘેર આવ્યા હોય મહેમાન એટલે આપણી એની નાતા ન પાડે હગી. એટલે મારાથી જેટલું બોલાણું ને એટલું થોડુંક એવું બોલે દીધું.
બાકી તમે વિડીયો ટૂંકમાં પતાવ્યો કારણ કે તબિયત જ સારી નહોતી. ને આજ પણ જો મારા મોટા બાપાને ઘેર જ ભી વ્યાણી નથી, એણી આ મોકલી બ ઓલી ખીરું મોકલ્યું, એટલે ખીરું બધા છોકરાઓની ભાવે, હું તા ન ખા, પણ આપણી આમાં છે ને થાળીમાં બરાઈ કરવાની છે ને તો આમાં ખાંડ મિક્સ કરી દીધી ને એલચી નાખ્યા અને આપણી આ બરાઈ તૈયાર કરવા મૂકી દઈએ એટલે છોકરા ખાય. મારે તો કંઈ ત્રેવડ જ નથી કે હું ખા, તબિયત સારી નથી એટલે ખાવાનું બહુ મેળ આવી નહીં, એટલે હું કંઈ ખાતી નથી. નહીં. એ છે ને આપણી અળવીના પાંદ કરવાના છે, જેને તળેલા ખાવા હે એ તળેલા ખાવે ને ઝીણી વઘારેલ ખાવા એ વઘારેલ ખાય. તો આપણી પહેલાં તો છે ને આમાં ઓલો નસ કાઢે બધી ને તૈયાર કરી લીધા, ધોવે ને પાત્રા તૈયાર કરી લીધા, સમજણ ને. એ આપણી છે ને બનાવવાના છે અળવીના પાત્રા. તો અટણ ચોમાસામાં બહુ હોય તો એ આપણે આ લીધો ચણાનો લોટ. તો ચણાના લોટમાં આપણી નાખવાની છે હળદર, ધાણા જીરું, મીઠું ને હિંગ. ને આપણી આમાં છે ને લીલા મરચાં, આદુ, ધાણા ને લસણ, જીરું બધું આમાં મસાલો આપણી જો આ રીતે પેસ્ટ બનાવેલી હતી એ આપણે આમાં નાખી દેવાની છે. હાલો, આપણે આમાં નાખી દીધું બધું. એ આપણે આમાં નાખવાનું છે લીંબુ. ને આ છે આપણી સોડા, એક નીવા નાખવાના એટલે એકદમ ફૂલે સરસ ભજીયામાં નાખવાના ફૂલ સોડા છે, કેટલા એટલા જ એટલા જ એટલે એ આપણી નાખ્યા ને એ આપણી નાખવાનું છે લીંબુ. તો આપણી લીંબુ પણ નાખી દઈએ. જો લીંબુ નાખીએ ને એટલે જો સોડા એકદમ સરસ ઉપસે જાય, એટલે આપણી એનાથી સરસ એકદમ આપણા પોચા ને આપણા અળવીના પાન બહુ મસ્ત થાય. જો નજીકથી જોવો તો જો આમાં ફરફોલી ફરફોલી થઈ ગઈ, જો જો હે ને, એટલે આ રીતે આપણી બનાવવાના છે. તો આગળ આણી છે ને આપણી બનાવે ને આપણે આમાં મૂકી દેવાના છે. એવા આપણી અંદર જારી મૂકી દીધી હાણે. આ તો બહુ
ધગે જાય.
નો થગે નો લે. એ આપણી આણી દહીં થોડુંક નાખી દેવાનું છે, ખાટું દહીં વાટકી એક. ને આ છે આપણી ખાંડ, બે દાણા નાખવાની છે, બહુ તો નહીં પણ જો એટલી ખાંડ સ્વાદ અનુસાર નાખવાની છે, બરાબર. એ આપણી આણી પાણીથી લોટ બધો બનાવી લેવાનો છે. ને અળવીના પાન તા મને બહુ જ ભાવે, મારા ઘરનાની બધાયની બહુ ભાવે. અમારે અળવીના પાનના ભજીયા બનાવીએ એટલે કોઈની રોટલા શાક ન જોઈએ, કારણ કે બધાયની પ્રિય છે. એટલે અટાણે ચોમાસામાં લગભગ બધાયના ખેતરુમાં આવા થતા જ હે, અળવીના પાન તા ઘણાયની થતા જ હે વાડીઓમાં. પણ મણી શોખ બહુ, બધાની ખબર જ છે, રસોઈનો એટલો બધો શોખ છે ને કે મને હાંજ સુધી તમે રસોઈ કરવાનું કહો ને તો મને થાક ન લાગે, મને આરો પણ ન થાય. એટલે આપણી છે ને પાતરવેલિયા બનાવે ને મૂકી દઈએ. તો આ બાજુ આપણી મૂકી આમાં બરાઈ, આમ તો બરી કીએ, માઝન માણા બરી કીએ, આપણી બરાઈ કીએ, એ આખડી બને જાય એટલે એ બાજુ આપણી કામ તૈયાર થઈ જાય ને આ બાજુ ગેસ ઉપર આપણી અળવીના પાંદ મૂકી દઈએ. તો હમણાં તરાયેલી છે, સળે જાય એટલે આપણી બટકા કરીને એ પણ હું તમને આગળ ને આગળ બતાવી દઉં. તો આમાં ને આમાં તમે જોડાયેલ રીજો, કારણ કે આ તબિયત પણ સારી નથી, કાલે સારી નહોતી તારતા ઓલા લોકોની મેં બહુ વિડીયો ન ઉતાર્યો, એ થોડુંક તમે જોવે લીજો. મોરબીથી મારા સબસ્ક્રાઈબર આવ્યા હતા સ્પેશિયલ વિડીયો ઉતારવા માટે કે મોતીબેન તમારા એ ફોટાય પાડવા અને મારે વિડીયો ઉતારવો, પણ તબિયત જ સારી નહોતી, મૂડ વગરનો આપણે વિડીયો ઉતારીએ એમાં કંઈ મજા ન આવે. તો ચાલો આપણે બનાવી લઈએ. આ રીતે બનાવવાના છે. જો આમ પાંદ ઉપર પાન મૂકતું જવાનું, જો આ રીતે. હવે આના માથે બીજું પાન મૂકવાનું છે.
લે, કટકા થઈ ગયા,
હમ
તૂટી ગયું પાન.
આ રહ્યું, આ પાન તૂટે ગયું ને એનું, જો આ રીતે એનું કોઈ પણ મેચિંગ કરી નાખવાનું. આપણી હાડીયું પહેરીએ, અલગ અલગ હાડીયું હોય રોજે રોજ, તો આપણે ગમે એ બ્લાઉઝ પહેર્યું હોય તો આપણે મેચિંગ કરી લઈએ, એ રીતે આપણે આમાં મેચિંગ મેચિંગ કરી લઈએ. તો જો અળવીના પાંદ આ રીતે આપણે મૂકવાના છે, બધાય માપો માપ હોય એ રીતે. તો આવી રીતે આપણે બનાવવાના છે અલગ અલગ. હાલો, આના રોલ વારે વારે ને આ રીતે મૂકતું જવાનું, એટલે આપણા પાતર વેલિયા થઈ જાય તૈયાર. તો આવી રીતે બે બે ત્રણ ત્રણ પાંદે ખરખા હોય ને એ રીતે મૂકતા જાય. મોટાઈ બહુ છે ને અસલ પણ બહુ છે, તાજે તાજા છે. તો હાંજી દેખે ગઈ એટલી લેતી આવી. એટલે આપણી અટાણમાં જો આનું કામ આદરે દીધું ને આવી રીતે મૂકવાના છે. જો આ રીતે રોલ વારવાના છે. જો આ રીતે મૂકતું જવાનું. લે.